નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાંથી વાલીઓને સાવધાન કરતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં પોતાના નાના ભાઈ સાથે પતંગની દોરીની માથાકૂટમાં માઠું લાગી જતા દસ વર્ષના બાળકે આપઘાત કર્યો છે. બાળકના આપઘાતથી પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સુરતના વિરિયા વિસ્તારમાં ભલાભાઈ રાઠોડ પોતાના ચાર બાળકો સાથે રહે છે. ભલાભાઈ અને તેમની પત્ની ખેતરમાં મજૂરી કામ કરે છે. દરરોજની જેમ આજે પણ તેઓ ખેતર મજૂરી કામ કરવા જતા રહ્યા હતા. આ દરમિયાન બાળકો ઘરે એકલા હતા અને પતંગ ચગાવી રહ્યા હતા, જેમાં ત્રીજા નંબરના સંતાને બીજા નંબરના સંતાને પતંગ દોરી ન આપતા તે નારાજ થઈ ગયો. નજીવી બાબતે નારાજ થઈ બાળકે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા જેવું ગંભીર પગલું ભર્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ સમગ્ર ઘટનાની જાણ દીકરીએ માતા પિતાને કરતા તેઓ મજૂરી કામ મૂકી તુરંત ઘરે દોડી આવ્યા હતા. ત્યારબાદ તાત્કાલિક બાળકને હોસ્પિટલ સારવાર માટે લઈ ગયા. જોકે હોસ્પિટલમાં તબીબીએ બાળકને મૃત જાહેર કર્યો હતો. બાળકની આત્મહત્યાને પોલીસની જાણ થતાં પોલીસે આત્મહત્યાનો ગુનો નોંધી બાળકને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.